ભાઈ દવા ઓછી થઈ લાગે.
લે ખેગારભા,
હા બોલો.
દવા સોટી રહ્યા કે નહીં?
ના ના બાકી યાર.
મારે પંપ જોતો તો મારે મારો બેટું કપામ ટૂંટિયું આવી ગયું છે જબરજસ્ત.
ઓ
તાણી આવડો આવડો કપા થઈ ગયો હાવ.
મારે એવું દેખાતું હતું ત્યાં દવા લાઈન શોર્ટવાન ચાલુ કરી દીધું.
તે પંપ આલજો ને મને પછી સોટીને.
આ પંપ ના મળે યાર, જો ને તમે.
ચમ
આ પંપ પેલા હરી નો યાર,
હરીબાનો હરીબાનો તમાર વાળી ચાંદની હરખાઈ આવી ગઈ, વિરોધ હતો
તાણી હરખે નહીં આવી યાર.
તાણી.
આમાં ચેવું થયું ખબર હે?
હા હા,
હું પંપ લેવા જતો હતો ને એમાં ઘેર કોઈ નતું, ઘરને તાળું મારેલું હતું અને આ પંપ બહાર પડ્યો હતો, એટલે કોઈ હતું નહીં, લઈને આવતો રહ્યો.
સોના મને લઈને આવતા રે એમ
સોને મને જ કે તાણ હીરો હાલે મને
તો તમે દોણી ઘેર દઈને છોડ્યું તાણ.
એમ માટે તો ભાઈ થઈ થઈ પડે તા
હા સારું હડો તાણ ઉપડાવો.
નહીં ઉપડાવો જો કે યાર તમે.
ઓહો વાત કહું, ફટાફટ સોટીને મને હાલો, માર હું એટલી ઘણા પાણી લાવીને ભરીને મેલું.
બોલો હવે તમારે લાઈન મેલું મેલો ના મેલું કોઈ નહીં, હું પંપ નહીં હાલો તમને કહી દીધું. એડવાન્સ કરજો યાર તમે અત્યારે કોકનું ગોમ ખોટી
ઓ તારી તમારો હોય તો આ તો પરભારો ને પૂણા બારું લઈને આયા છો, પાછા ઉપરથી કેટલું દોઢાઈ બોલે છે.
એ જો તમારે પંચાયત કરવાના આવા વાત કરો. એડવાન્સ કરો ને મોઢા પર ફુવારો માર્યો હમણાં સકર્યો.
હવે મોન રાખું તો મોટા છે એટલે જો હવે હડો.
સારું સારું એડવાન્સ કરો.
આ તો આમી વળી પેલા કે હરીબાનો વખત છે પણ એનો નહીં, આ તો તમે જ દોઢાઈ ના ભરેલા છો.
એ હો રહ્યો.
હવે વાયનો પંપ આલ્યો નહીં, ઉપરથી દોઢા ટાળું બોલતા નહીં, પણ હવે વાયને શેકડા ફિટ કરાવો પેલા જોડે.
લે હરીભા, એ ઓયો
બોલો.
પેલા નોળિયો હાફ વળી ચાંદ ના ભેગા થઈ ગયા.
ચમ નોળિયન હાપ?
આ તો દાખલો છે એમ કઉ છું.
એટલે કહેવા શું માગો એમ કહો કી?
એટલે કહેવા બીજું કોઈ નહીં, પણ હું બે દાડા મારે પંપ લેવા આવ્યો હતો એટલે મને ના પાડી કે હું કોઈની શરમ રાખતો નહીં, બરોબર?
હા, હા, એ તો સહેજ કે
દવા છોટવાનો. અને પેલા ખેકર ભાન આલ દીધો
મેં
તો તાણ મેં આલ્યો તાણ
અને ખેગારભાઈ પંપ છે મારો.
ખેકર ભા જોડે જ છે ને તાણ.
અલ્યા તારી હવે તાર હું બહાર ગોમ જતો બરાબર, ઘરના તાળું મારી અને પંપ બહાર મેલીને જતો રહ્યો તો તેરો આ બહારથી જ પંપ લઈને જતો રહ્યો યાર.
હા, અને તોય પાછું કીધું કે હું કીધું તમને હરીભાઈ પંપ આલ્યો જબર કહેવાય.
હું
હવે કે એ હરિયો હું ના આલે કે એને ના પાડવાની એની ઓકાત છે કે એક થાપે ફેવરી નાખું ના. બીજું તો એટલું બધું કીધું હોય ને મને કહેતાય શરમ આવે.
ખેગાર
હવે ઓય ગળતા મારે હું આવશે તાકાત જો કે એ ખબર પડે. અને વાત કહું, મને પછી બે દાડા ચેડ આવજે હો પંપ.
તમે ત્યાં જો તારી. ઓ તારી ફરાર ફરાર જો કે આ એના બાનો પંપ એમ તો દવા છોટી રહ્યા છે યાર, પણ ખેગાર તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે. આ તું જો. એ ખેગાર, હા આ પંપ કને પૂછી લાવ તું?
એમાં કોને પૂછવાનું હોય વાત કરી દે,
અલ્યા પંપ નો ધણી હું છું, મને ના પૂછવાનું હોય?
એમાં કોઈ ના પૂછવાનું હોય વાત કરી. આ તો
તું મારા પંપે અડ્યો ચમ?
દવા છોટવા લે લાયા તો ખાલી
ગાડ તું પંપ ગાડ, પંપ ગાડ સહી.
નહીં કાઢો જા.
એટલે આ પંપ ગાડ ના કરો, પંપ હોતો દાટી.
તન નતો કેતો લે, હું ઘણો ખતરનાક છું, મારામાં નાટક રાખ તું.
પંપ ગાડ, પંપ ગાડ, પંપ ગાડ.
લે,
તને શું લાગ્યું? હે, દવા છોટીને મન મહિના છે. એટલે આ દવામાં ઝેર નહીં, એનાથી વધારે તો મારામાં ભર્યું છે. આ દવા શું મારું ઉખાડી લે? હા, અને તું પંપ કને પૂછીને લાયો?
માર કોઈ પૂછીને તો લાવો જા.
હા, તો એટલો બધો શોખ હોય દવા છોટન તો લાવી દે નવો પોતાના પૈસાથી. બાપા, તારા જેવો તો મને મચ્છર કરડી છે હોય હાથોડી ફેર. હે હે, એટલે હજી તે મારો કાર જોયો નહીં. હે, મારા કારની તો ગોમમાં વાતો થઈ છે અને તારા જેવા મચ્છર મને મારી.
એ આ તો નહીં છોડું લે તને.
શું લ્યા?
તું આખો દાડી મને ટકરો છે, તને ખબર તો મારી લે, ખબર તો મારી બધા.
આ આ આ
અલ્યા તારી, લે આ તો હરિકાકાનો અવાજ આવે છે.
ભાજી નાખ્યો તને, હું
ઓવે, હોમે હોમે ખેગર કાકો બોલું છું.
મારી નાખ્યો તને, ટૂંકો આલી નોય નોય ખુદી ગાલ્યો તને હું.
આ બે નક્કી મારા રજા વળી લડ્યા લાગે છે.
તું મારા પંપને ચમ મળ્યો તું?
આ જો ભેગા થયો, જે જેઠે ભેગા થયો જેઠે ભેગા લડવાનું જ કરો ડાયરેક્ટ. આ તો મારું કીધું બે ને મને જવા દે, જુદા પાડું.
એ અલ્યા ઉતાર લે. એ અલ્યા અલ્યા, હું કદી વિમાનમાં નહીં બેઠો, લા ચક્કર આવી લ્યા. એ સોરી, એ એ
એટલે એ ખેગર કાકા નાવ પાડો આવી રીતના પ્યાસોથી ખસી જા હે. લે ભલા આદમી તમે બે બે શું ભલા આદમી આમ?
મન છોડજે લ્યા, જો ઓનો ફેસલો પૂરો કરી નાખું હું.
ના ના લે ખેગર કાકા,
હા,
એ લડશો ને કે એ ખેગર કાકા,
અલ્યા
અલા એક પંપ સોટવા લાવે અમો તો કઈનો.
અલ્યા હરી કા, અલ્યા હરી કાકા લડશો ને કે લે.
તને પંપ ફોતો દાટી નાખું આજ.
એ એ ખેગર કાકા આપણે લે એ મારી વાત તો વાપરો, તમારે શાનો ઝઘડો છે?
અલ્યા તું જાણવા અહીંથી નહીં છોડાવે તો હેટ હેડ.
એ હરી કાકા,
અલ્યા મને કી તું મને
એટલે હરી કાકા લડશો ને કે? એટલે આ હરી કાકા માનતા નહીં યાર, લડશો ને. એ ખેગર કાકા લડશો ને કે ભલા આદમી? ના લડાય, તમારી ઉંમર કેટલી છે? વધારો.
એટલે મને ના મેલું, ના મેલું.
એટલે ખેગર કાકા હરી કાકા, તમે ક્યારે હેડો,
હા, હું હું મોની હું મોની ગયો, હું સમજણો છું, હું મોની ગયો.
ક્યારે હેડો જલ્દી
હા હા, આ જા.
ઉભા થાજો.
હા હા હા,
પછી અમે સમજી ગયા.
આ તમે આ તમે આવી ગયા ને કે આજ જો તો આવ્યો.
લડતા નહીં, લડતા નહીં. આ હું અવાજ વાપરીને આવ્યો ગાયો ઘા.
સારું કર્યું આ જો હવે.
આ પંપ તમારો છે?
અમને શું ખબર ને કે અવાજ કીધા અવાજ કર્યા કે લડો.
તાણ આ પંપ તમારો છે?
ઓવે.
લઈ દો તા. લડતા નહીં હો હરિકા, હવે લડતા ના હો.
એ હા
હું જઉં હવે તો હવા અવાજ ના કરતા તમે.
હા, એ તમે આવી ગયા, સારું કર્યું.
સારું.
હરી, આજ આપણે બે ની પથારી ફરી હો.
લે લે મારા ભાઈ, તું તાર શર્ટ દવા અને તું તાર ઝાડ દો ને પંપ લઈ જાય, નહીં પૂછી તો ચાલશે. પણ હું એ વિચારું કે બે મન્યાળી વચ્ચે વાદરો ચોથી ફાઈ ગયો.
સારું હો. એટલે ચો પસાડે યાર, માતાના ગારો કાઢી નાખ્યો બોલ.
એટલે મારા પેસોટી ખાતી મારે તું જો ઉપાડી જવો પટક્યો છે ને. લે શર્ટ તું તાર હો, અને લઈ જા પંપ, તું ધ્યાન જોવો તાન
મને નહીં સોટી, અમુક પંપે જ ઉપાડી કેવો નહીં.
મેલ દે તું તાર, કોઈક સોરી જા તો વાંધો નહીં.
ટેકો કરાવ પેલા સુધી કાલ વાત.
લે.
હા, મારું sb hindustani, હા.